હલો તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાયા નળુ તાલુકા પંચાયત ધાનપુર હવે સાહેબ મારે જે કામો થઈ ગયા એ વીસ ટકાના જે કામો મેં હજુ કોઈ યાદી મળતી નથી અને મેં આ બે મારા લાભાર્થી છે આમને ત્યાં પાણીની તકલીફ છે જુઓ તમે પાણીની તકલીફ છે એમના બોર મોટરનું મેં કરાવ્યું હતું અને બોર મોટર માટે એમનું યાદીમાં નામ ઓલરેડી છે તો એમનો બોર મોટર હજુ નથી આ વીસ ત્રેવીસનું આયોજન છે એકવીસ ત્રેવીસનું ના બાવીસ ત્રેવીસનું સોરી બાવીસ ત્રેવીસનું પહેલું શરૂઆત મેં એમને બે ત્યાં બોર મોટર કરવાનું નામ આપ્યું હતું તો હજુ એનો બોર ક્યાં ગયો લિસ્ટમાં નામ આવી ગયું હવે તાલુકા પંચાયત હું જાઉં તો એ ચૌધરી સાહેબ મને શું કહે છે ખબર એ બિલ હજુ નકળ્યું નથી સરપંચને લઈને આવું અને સરપંચને વાત કરું તો સરપંચ શું કહે છે ખબર કે એ તને ના ખબર પડે અમે કરી લઈશું કે તો સાહેબ મને તાલુકા સભ્ય મેં હું ગ્રાન્ટ લાવીને એમને તાલુકા પંચાયતને હું નળુ ગ્રામ પંચાયતને આપું છું અને આ લોકો એમ કહે છે કે તને ખબર પડતી નથી તો મને ખબર નહીં પડે કાલ ઉઠીને મારે કોઈ રાજકારણ રાજકારણમાં આવ્યો છું તો બીજી કઈ ચૂંટણી લડવી હોય તો તમે તમારું ચૌદમાં પંદરમાં સરપંચની ગ્રાન્ટ પણ પણ મારી વીસ ટકાની થવા દો બાપુ એટલું જ પૂછ્યું એમને હું કયું ગામ કાકી નળું નળું મિસાળ ફળિયા મીડિયા વાળા મારા મિત્ર છે એના માટે મને કોઈ વાંધો નહી હું બીજેપી ભારત સરકારનો નો કોઈ વિરોધ નથી કરતો હું કોઈ બી કોઈ બી પાર્ટીનો વિરોધ નથી કરતો હું ભારતીય જનતા પાર્ટી નો એક સિમ્બોલ ઉપર તાલુકા સભ્ય જીતેલો છું સત્તરસો એકતાલીસની લીડથી બધાને સપોર્ટને સાતથી પણ મારે સાહેબ આટલી લીડ મળી એટલે વિકાસ તો હોવો જોઈએ ને આમાં સરપંચ એને સરપંચ એમ કે મારું કોમ મારું કોમ મારું તને ના ખબર પડે પંચાયતના કામો નળસે જળ જુઓ નળસે જળ તમે જવો ચકલી છે તમારા ઘર ક્યાં ચકલી છે નળસે જળ જુઓ હવે આ પંચાયતમાં આવે આ પંચાયતમાં આવે હવે પંચાયતના કામોમાં શું કે ખોટું નહી હું ના જેના માટે સારું હોય એના સારા માટે કરવાનું મારે તો કઈ નઈ સાહેબ હું તો ઘણી તકલીફ કરી આ કાકી આવા આવા હું તમને કિસ્સા 10 કિસ્સા જે નળુ ગ્રામ પંચાયતના ના આપીશ અને મારી કન લિસ્ટ છે હું એક પ્રતિનિધિ ચૂટાઈ લો સિમ્બોલ ઉપર નો છું એટલે હું મારી ભારતીય જનતા પાર્ટી પર વિરોધ કુલ એક્ટિવિટી જે આ એક્ટિવિટી ના કામ વિવેકા દિનના

કારણ કે મારા ઘરની પરિસ્થિતિ સાહેબ મારે બૈરું મરી ગયું મારા બે નાના નાના છોકરા છે અને હું કેટલી કષ્ટ કરીને જીવું છું હું રોજે રોજ છે ને બીજાને ઘર ખાયેલું અને બીજાને ઘર પાણી પીલું આ કાળું પાકે મને છે ને ખાલી આટલો અડધો રોટલો આલ્લો એટલે એવું નહીં એટલે ખાવું પીવું કે ગમે ત્યાં પણ તાલુકા સભ્ય તરીકે તમને કોઈ જાતની ગ્રાન્ટ આપવામાં આવેલ નથી ના આ નથી આપવામાં કોણ ખાઈ ગયો લાગે હવે આ તો ખબર નહીં સરપંચ ને ફોન કરું તું ખાબડ કંજાન ખાબડ ને ફોન કરું ખાબડ સાહેબ શું કે ખબર તારો સરપંચ નો ઝઘડો હું કરું એટલે રમેશ એમ કે હું એને પોગે પડ્યું સાહેબ મારા મા બાપ ને પોગે થી પડતો એને પોગે પડવા ગયું હું એટલે મારે તો પક્ષપાતી ઉપર નહીં હું બીજેપી નો સિમ્બોલ છું એટલે બીજેપી ભારતીય જનતા પાર્ટી છોડવાનું એ મને છે નહીં નવ ઓગસ્ટે એનું જે છે તે ઓળખાઈ જજો અને હું તો અમે સવાદન લીધી છે હવે આ લોકો આમાં ના કરે હું સીધો મારે છે ને મારે એસસી સમાજમાં હું મને જે કઈ મળશે હું ચાલતો ચાલતો પણ જતો રહીશ ચાલતો ચાલતો જતો રહીશ મને સંવિધાનનો નિયમ આલો સંવિધાન હું બાર પાસ થી આગળ મારો અભ્યાસ છે છે સુધી બધું કર્યું છે કામ લોકોનું કામ કર્યું છે પણ પૈસા મેં પાર્ટી મેં ખૂટોન માર બૈરું મરી ગયું એટલે હું છોકરાની પીલે તાલુકા સભ્યનો બિલકુલ વિકાસ નથી તાલુકામાં જુઓ તો તારું તાલુકામાં નહીં તું બહાર જતો રહે એમ કે હમ એટલે આમાં હું અભાવ પીઠાયા હરિજન અને હું અછૂત છું અછૂતના કાયદા હોય સંવેદન રીતે મને લગાડો તમે કઈ તાલુકા પંચાયત લાગે તમારે ધાનપુર તાલુકા પંચાયત નળુ સીટ ચૌદ મેં પ્રતિનિધિ તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાયા સોમાભાઈ નળુ સીટ ચૌદ તાલુકા પંચાયત ધાનપુર હવે આ મુખ્ય પ્રાથમિક સ્કૂલમાં મેં જીઓ ટેકિંગ કરાવ્યું હતું અને એનો બોર મોટર આવ્યો રહેશે હવે તાલુકા પંચાયતના જે કંઈ કામો હોય એ હું સરપંચ દ્વારા દરેક કામો એમને આપી દઉં છું અને કાલે આજે રાત્રે મેં સરપંચને નવ વાગે ફોન કર્યો કે તને ખબર પડે નહીં એટલે મને ખબર પડતી નહીં કંઈ વાંધો નહીં પણ ગામનો વિકાસ કરો મારે કંઈ જોતો નથી ગામનો વિકાસ તમે કરો લિસ્ટ મારી કં છે તમે એટીવીટીના કામ હોય વિવેકાદીનના હોય એમએલએના હોય એમપીના હોય કોઈ બી કામ હોય તમે કરો મને કંઈ વાંધો નથી પણ જોઈ લો આ રસ્તા બી આવા છે આ રસ્તો મંજૂર છે આ રસ્તો મંજૂર છે આ રસ્તા મેં તમે જુઓ રસ્તાવાળા તમને ફોટો પાડે મીડિયા કર્મીવાળા ભાઈઓ તમને કંઈક પેલી નાખે એ તમને બધું કહેશે એના માટે મને કોઈ પ્રોબ્લેમ નથી પણ ગામના વિકાસ માટે મારે કશું જોયું નથી સાહેબ મારે છે ને હું એક તમારી ફકીરિયાત તમારા ગામમાં કોઈ વિકાસ થયો કોઈ વિકાસ તાલુકા પંચાયતનો આ જ વેર થયો નથી મારે વીસ ટકાની ગ્રાન્ટ મેં તો કશું નથી સરપંચને હું ફોન કરું બિલકામ કરવા માટે મારું કામ પૂર્ણ બાંધકામ શમશાનનું હતું બાર લાખનું કામ સાહેબ પૂર્ણ કરીને મેં લીધું પૂર્ણ કરીને આપી દીધું એના બીજા બીજા કામો કયા કયા તમારે બીજા કામો મે લિસ્ટ મોકલી છે એમના મે એ લિસ્ટ પ્રમાણે તમે એની ઉપર જે કંઈ કરી શકો એ કાયદેસર કરી શકો મારી માટી મેટલ પછી સ્ટોન પણ છે એકદમ ના એવું નથી દરેક ગામે હું કે દરેક ગામ મારે સર્વી નંબર નથી અને દરેક ગામ વાળા કે દરેક ગામ કરવા કરે જે કરે એનું કરે કારણ કે મારી કન સર્વી નંબર એકલો મારો આ રીયુ જે મકાન અને પેલું અર્ધ ડુબાણમાં અને હું કરું હું એકલો છું મારે બૈરું નહીં અને મારા માં બાપ મારા બે નાના નાના છોકરાનું નું ભરણ પોષણ કરે ને એમને હું તમારી ગ્રાન્ટ તો તમને વાપરવા મળી છે ના નથી મળી એક રૂપિયો નથી મળી કસમ થી કહું હું તો કોને વાપરી હા એ તો સરપંચ જોણે અને તાલુકા પંચાયત વાળા પ્રમુખ જોણે હું હું કરું પ્રમુખ સાહેબ ને બે બે ત્રણ વાર કીધું તેર કે સરપંચ ને તું મળ સરપંચ ને લીન હું જુત સરપંચ કે તને ની ખબર પડે કે હું સાહેબ એક ગ્રેજ્યુએટ વ્યક્તિ છું હે હું એલ એલ તલાટી સરપંચ નોના કાયદેસર પગલા લેવાનું કરો અને આ વિડીયો મારો ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબ એવું તમે કોર્પોરેશન કરો સાહેબ એવું છે અને જો આ વિકાસ છે મારા ઘેર આરસી મને એનું બિલ નહીં મળ્યું અને આરસીસી કાઢવા પણ નહીં દીધી જોઈ લો તમે અહીં અહીંયા દેખાય આરસીસી નથી દીધી એટલે એમાં બીજું બીજું અમે શું કરી શકીએ અને ના તમે કહેતા અમે તો રાજકારણી છે અમે અમારે કશું સાહેબ જોઈએ નહીં અમે લોકોની સેવા કરવા માટે તત્પર છે પણ હું ખોટું કર અને મારા ઘરની પરિસ્થિતિ તમે જોઈ લો અમે ટકેલાવી મારા બાપા છે ને બે ત્યાં સુખો મળે મારા છોરા બે જીવાડી રહે અને મને પણ રોટલો લે અને મારા બાપાની ઉંમર જોઈ લો તમે હે આ પબ્લિકને બહુ ખોટું પડશે અને સરપંચ તલાટીના લોકોને તાત્કાલિક આની જાણ કરાવી અને આનો નિયમ મને ચૌધરી સાહેબ એમ ક્યાંક બિલ નથી કાઢ્યું વાઇટર મારલું હોય અને મને છેલ્લે બોલાવે આઈસી છે ને કઈ ભૂલવા વાળો માણસ એટલે બોલી જશે એટલે મને સામાન્ય સભા વ્યક્તિ છો સાહેબ ચૂંટાયેલો તો તમને કેમ ના બેહવા દો હું શું ખબર એટલે અછૂત ગણતા હશે કચ્છ હું એનબી પર એક્રોસિટી કરી શકું તમને પંચાયત જાતિવાદ થોડી ચાલે છે આપણે એ તો ચાલતી નથી મને પાછા બધું નાસ્તો ચા પાણી બધું આલે પણ હું કે મને ટાઈમ ખોટો બતાવ્યો બાર વાગ્યાનો આ સામાન્ય સમયમાં બાર વાગ્યાનો ટાઈમ હતો મને સાડા બારનો બતાવ્યો છે એટલે મારે છે ને મારા છોકરાને નવાડું ધોવાડું એમને સ્કૂલે મેકવા જવાની મમ્મી એટલે હું છે ને બાર ને ત્રીસ મિનિટે હું ત્યાં ભૂતવાની તૈયારી તમારા ગામમાં અંદાજે કેટલા કરોડનું કૌભાંડ કરેલું છે

એનું કોમ કર્યું મેં સરપંચને હવે અમારા પીડીઓ સાહેબે શું કીધું ખબર કે જે કામ હોય તે તમે સરપંચને મેં ત્યાં આવીને સરપંચને લીધું છે એમાં તમે કઈ કઈ જગ્યા પર તમે બાર લાખનું કામ હતું ડ્રીપ નાળું કરી દીધું એનું જે દીવાલનો નો હતો એ કરી દીધો તો તમારા જોવા મંજૂર આવો હોય તમે જોઈ લો ત્યાં ફોટા પાડી શકો તમે એ તમને બતાવી દો પણ એ સરપંચ એમ કે અમેથી તને તને નથી મળવાનું મને નથી હા નહીં મળે તેનો કંઈ વાંધો નહીં ભલે તું પેલા બિલવાળાને છોડ ને ભાઈ એ જ કહું અને ચૌધરી સાહેબને પૂછ્યું છું કે તારું બિલ હજુ નકળ્યું નથી અને પેલાને કહું તારું બિલ નકળી જાય એટલે મારે છે ને સાહેબ હજુ મારે ચૂંટણીનો ખર્ચો બાકી હો ચૂંટણી હજુ જળ બહુ બધું બોકસ સાહેબ કંઈ સાચું નહીં મેં બધું બોકસ નળો ગ્રામ પંચાયતમાં તમે તલાટી અને સરપંચ જો હો તમારો ટાઈમ વેસ્ટ નથી તમે ને સરપંચને વાત કરો એટલે અમે ટોટલી ખબર પડે એટલે બોકસ બધું મને ખબર હું તાલુકા પંચાયતની જોઉં તો પરાણે જોઉં મારા છેલ્લો સાહેબ બોર્ડર આવ્યો ભીમરામ ડોક્ટર આંબેડ સાહેબ જોયું મને બોકસ મારે કન કશું નહીં સરપંચને વાત કરું તને ખબર નહીં પડે એમની કંઈ મોટી મોટી ગાડીઓ બે જેસીબી હવે હું એમ કહું કે હું સાત વર્ષથી મારે પોતાને હું નગરપાલિકાનો ધંધો કરું છું તો મારી કંઈ સાયકલ નથી એને જેસીબી બે કેમ કેવી રીતે આવી એને કેવી રીતનું એને કોઈ સરકારી અધિકારી કે કોઈ સરકારી નોકરીનો કર્મચારી છે સરપંચ બન્યા પછી સરપંચ બન્યા એને પહેલો પણ કોઈ નહીં બે છોકરા એમને છે ને કેરીઓનો ધંધો